વસાવા, મારું નામ વૈશાલીબેન શરણભાઈ વસાવા છે. અમે સાકવા સ્કૂલથી આવ્યા છે. અમારી 2 વર્ષથી સ્કૂલ તોડી નાખી છે, સરકારે તોડાવી નાખી છે. અમે બહાર તડકામાં બેસીને ભણીએ છીએ. ટોયલેટ પેશાબ કરવા માટે સંડાસ બાથરૂમ બી નથી.
આ સ્કૂલ બનાવવા માટે તમે પહેલાં કંઈક રજૂઆત કરી હતી?
હા.
તો ત્યાંથી તમને શું કહેવામાં આવ્યું હતું?
કે સ્કૂલ સ્કૂલના ખાડા ખોડા, હા, 4 મહિનામાં થઈ જશે.
પણ સ્કૂલનું કામ શરૂ થયું છે?
નથી થયું. 2 વર્ષ પૂરા થઈ ગયેલા છે.
અત્યારે તમે ક્યાં અભ્યાસ કરો છો?
અમે ભારતી દાદાના મંદિરે.
સ્ટાર્ટ.
આજરોજ તારીખ 17/11/2025ના દિને અરેઠી ગ્રુપ ગ્રામ પંચાયતના આવેલા સાકવા ગામે પ્રાથમિક શાળા બાબતનો પ્રશ્ન છે. તે સાકવા પ્રાથમિક શાળા પતરાની જૂની હતી, એટલે 3 વર્ષ પહેલાં એ પતરા ફૂટી જવાને કારણે જર્જરિત હતી અને એના કારણે 3 સાલ પહેલાં ચોમાસામાં એક એક ફૂટ ઉપર પાણી ભરાયેલું હતું. ત્યારથી સાકવા ગામના વાલીઓએ, બાળકો અને અમે સરપંચ તરીકે અમે પોતે પણ સરકારશ્રીમાં રજૂઆત કરેલી અને એના પછી ગઈ સાલ તાલુકા પંચાયતમાંથી ટીએલઓ એટલે જે શિક્ષણ વિભાગમાંથી અને એસએમસી સમિતિ દ્વારા આ રૂમો તોડી પડાવવામાં આવેલ ગઈ સાલ ચોમાસામાં, અને એવું કીધેલું હતું કે પેકેજમાં લગભગ 43 રૂમો મંજૂર થયા છે, પરંતુ હજુ સુધી આ રૂમો બનેલ નથી અને ત્યાં અત્યારે જગ્યા બધી ખાલી છે. બાળકો કાગળ કોઈ ભણતા અત્યારે ત્યાં સાકવા ભાતુજી મંદિરે પ્રમુખશ્રીએ શેડ બનાવ્યો તેમાં ભણે છે, પરંતુ ચોમાસામાં પણ ત્યાં વાછટ ઘણી લાગતી, ત્યાં ટોયલેટ બાથરૂમની કોઈ બીજી વ્યવસ્થા નથી, એટલે બાળકોને ઘણી અગવડ પડતી. અત્યારે પણ પરિસ્થિતિ એવી છે કે શિયાળાનો સમય છે, ઠંડી બહુ લાગે, એટલે બાળકો ઠંડીમાં પણ ઠૂંઠવાઈને ત્યાં ભણે છે. એટલે અમારી અને સાકવા ગામના વડીલો અને ગામ લોકો અને બાળકોની માગણી એવી છે કે અમારી સ્કૂલ જલ્દીમાં જલ્દી બની જાય તો આ બાળકો વહેલી તકે શાળામાં ભણતા થઈ જાય. એની સાથે એમડીએમનો રૂમની પણ જરૂર છે, એટલે મધ્યાહન ભોજનના શેડ પણ બની જાય તો બાળકોને સારી સુવિધા મળે એવી અમારી ખાસ લાગણી અને માગણી છે.
ગામના સરપંચ તરીકે સ્કૂલના નિર્માણ બાબતે તમે અગાઉ કોઈને રજૂઆત કરી હતી?
આ અગાઉ પણ અમે મામલતદાર કચેરીમાં અને તાલુકા પંચાયતમાં રજૂઆત કરેલ છે. શિક્ષણ અધિકારીને પણ એની રજૂઆત કરેલ હતી અને અવારનવાર અમે ટીડીઓને પણ મળતા હોઈએ છીએ ત્યારે પણ અમે રજૂઆત કરીએ છીએ. લગભગ
ત્યાંથી તમને શું આશ્વાસન આપવામાં આવે છે, શું કહેવામાં આવે છે?
સરકારશ્રીમાં રજૂઆત કરી છે અને એ મંજૂર થશે, પરંતુ હાલમાં ગુજરાત પેટર્નમાંથી 10 લાખ રૂપિયા મંજૂર કર્યા છે, એટલે લગભગ કદાચ આવે તો 2 રૂમ આવે એવી પરિસ્થિતિ છે, પણ હજુ એની ટેન્ડર પ્રક્રિયા બાકી છે.
વિદ્યાર્થીઓને કેટલા સમયથી આ પ્રકારની સવલતોના અભાવના કારણે તકલીફો વેઠવવી પડે છે?
2 વર્ષથી આ લોકો તકલીફ વેઠે છે. 2 વર્ષ, 1.75 વર્ષ તો થઈ ગયા જે આ રૂમો તોડી નાખ્યા છે.
ઘણા ખરા વિદ્યાર્થીઓ જીવના જોખમે મુસાફરી કરી અન્ય શાળામાં પણ અભ્યાસ કરતા જતા હતા એવી પણ ફરિયાદો આવી હતી.
એ પણ હતું. એ લોકો કાકડકુઈ જતા તે પછી અમને પણ એવું લાગ્યું કે બાળકો સવારે જાય, સાંજે આવે, ક્યારે એ નક્કી નહીં. એટલે પછી અમે રજૂઆત કરી હતી કે ખરેખર તમે આ બાળકોને જે બીજા ભાડાના વાહનો મોકલો છે એ ખરેખર ખોટું છે, એટલે બંધ થઈ જવું જોઈએ. એના માટે પણ અમે રજૂઆત કરી હતી.
તમારી માંગ રજૂઆત અવારનવાર કરવામાં આવે છે.
હા.
હવે જો માંગ ન સ્વીકારવામાં આવે તો તમારું શું કરશો?
એમાં અમને એવું લાગી રહ્યું છે કે આમાં સ્થાનિક શાસક પક્ષ અને વહીવટી કરતા આ બંને લોકો ધ્યાન નથી આપતા, એના કારણે અમારે આ સ્કૂલનું કામ અટવાઈ રહ્યું છે એવું અમને લાગી રહ્યું છે.
Thank you.